હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો કેરીની સિઝન આવી ગઈ છે, તો બધાના ઘરમાં કેરી તો આવતી જ હોય છે અને કેરી બધાને જ પસંદ હોય છે. તો એ જ કેરીમાંથી આજે આપણે એકદમ ટેસ્ટી અને એકદમ સોફ્ટ એવી કેકની રેસીપી બનાવીશું, જે એકદમ ઓછા સમયમાં ઓછી સામગ્રીઓ સાથે રેડી થઈ જાય છે. તો આખી રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને ફટાફટ આવી જાઓ કિચનમાં. તો આજે આપણે mangocake બનાવવાના છીએ. એના માટે એક બાઉલ લઈ લીધું છે અને તેમાં અડધો કપ જેટલું દૂધ એડ કરીશું. દૂધ આપણે રૂમ ટેમ્પરેચર પર હોય તેવું જ લેવાનું છે. હવે તેમાં અડધો કપ જેટલી દળેલી ખાંડ એડ કરીશું અને 2 ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. હવે 1/4 કપ જેટલું રિફાઇન્ડ ઓઇલ એડ કરીશું, જેમાં કોઈ ફ્લેવર ના હોય તેવું તેલ એડ કરવાનું. હવે 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું. આનાથી કેકનો ટેસ્ટ એકદમ વધારે સારો આવે છે, તો જરૂરથી એડ કરજો. હવે કેકમાં એકદમ સારો એવો કલર આવે એના માટે થોડો ફૂડ કલર એડ કરીશું, જે ટોટલી ઓપ્શનલ છે, તમે ના કરો તો પણ ચાલે. અને આપણે mangocake બનાવવાના છીએ, તો એના માટે મેં અહીંયા અડધા કપ જેટલો કેરીનો રસ લઈ લીધો છે અને આ રસને મેં પાણી એડ કર્યા વગર જ કાઢી લીધો છે. આપણે તેને એડ કરી દઈશું. હવે વિસ્કરની મદદથી પ્રોપર રીતે બધું મિક્સ કરી લઈશું. એમાં કોઈ લમ્સ ના રહે એ રીતે મિક્સ કરીશું. તો આપણે બધી વસ્તુને પ્રોપર રીતે મિક્સ કરી લીધી છે. હવે 1 કપ જેટલો મેંદાનો લોટ લઈ લઈશું અને આ રીતે તેને ચાળીને એડ કરીશું. હવે 1 ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર એડ કરીશું અને 1/4 ટીસ્પૂન જેટલા બેકિંગ સોડા એડ કરીશું. હવે બધી વસ્તુને એકદમ સારી રીતે ચાળી લઈશું. હવે બધી જ વસ્તુને એકદમ પ્રોપર રીતે મિક્સ કરી લેશું અને આ બેટરમાં કોઈ લમ્સ ના રહે એ રીતે એકદમ સ્મૂધ એવું બનાવીને રેડી કરીશું. તો આપણે એકદમ સ્મૂધ એવું બેટર બનાવીને રેડી કરી લીધું છે. હવે એક ચમચાની મદદથી આપણે આ રીતે કટઆઉટ કરીને મિક્સ કરી લેશું. આ રીતે આપણે 15થી 20 વાર મિક્સ કરીશું. તો આપણું બેટર એકદમ રેડી છે કેક બનાવવા માટે. તો ફટાફટ તેની કેક બનાવી લેશું. તો mangocake બનાવવા માટે અહીંયા મેં એક અપ્પે પેન લઈ લીધું છે. આપણે અપ્પે કેક બનાવવાના છીએ અને અપ્પે પેનને આપણે ડાયરેક્ટ ગેસ પર નથી રાખવાનું. આ રીતે કોઈ પણ નીચે એક પેન રાખીને ત્યાર પછી તેના ઉપર આપણે અપ્પે પેન રાખીશું. હવે આપણે તેમાં થોડું થોડું બેટર એડ કરીશું. પેનમાં મેં પહેલેથી જ થોડું ઓઇલ ગ્રીસ કરી લીધું છે. તો આ રીતે આપણે મોટી એક એક ચમચી જેટલું બેટર એડ કરીશું. હવે આપણે પેનને ઢાંકીને 15થી 20 મિનિટ માટે તેને થવા દેશું અને ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ રાખીશું.
તો 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે, તો કેકને જોઈ લેશું. કેક એકદમ સ્પોન્જી બનીને રેડી થઈ છે. તો હવે તેને કાઢી લેશું. તો છે ને ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી mangocake. તો આ કેરીની સિઝનમાં તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.
અને હા ફ્રેન્ડ્સ, હું તમારા માટે આટલી મહેનત કરીને રોજે અવનવી રેસીપીઓ લઈને આવું છું, તો મને સપોર્ટ કરવા માટે મારા વિડીયોને લાઇક કરી વધુમાં વધુ ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. તો આપણી બધી જ કેક બનીને રેડી થઈ ગઈ છે, આપણે તેને સર્વ કરી દઈશું. અને આ કેકને તમે એર ટાઈટ બોક્સમાં ભરીને ફ્રીજમાં રાખીને એક અઠવાડિયા સુધી આરામથી એન્જોય કરી શકો છો. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમે મારા વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને જરૂરથી જણાવજો, જેથી હું તમને સ્પેશિયલ thank you પણ કહી શકું. તમે જોઈ શકો છો કે આપણી કેક અંદરથી એકદમ સોફ્ટ બનીને રેડી થઈ છે અને ટેસ્ટમાં પણ એકદમ બેસ્ટ છે. તો એકવાર ટ્રાય જરૂરથી કરજો. તો બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching my video.